ખેડૂત ભાઈઓ, આજના એપિસોડમાં આપણે વાત કરીશું આપણી ઉપજ ઘઉંની. હવે ઘઉંની આપણી આ વર્ષની નવી સિઝનની ઉપજ આવવાની શરૂ થઈ ગઈ છે છેલ્લા ઘણા દિવસોથી, અને આ અઠવાડિયાથી આપણે જોઈએ તો મોટા પાયે વધારો થઈ રહ્યો છે આપણા ગુજરાતમાં અને બાકીના રાજ્યોમાં પણ નવા ઘઉંની આવકો શરૂ થઈ ગઈ છે. હવે છેલ્લા આ અઠવાડિયાના વીતેલા ત્રણથી ચાર દિવસ દરમિયાન આપણે જોઈએ તો બજાર ભાવમાં એકંદર ઘટાડા તરફનું વલણ રોજે રોજ આપણને જોવા મળી રહ્યું છે અને આ સ્થિતિ આપણા માટે એકદમ ચિંતાજનક લેવલે ભાવોની સપાટીને નીચલે દરજ્જે લઈ જઈ રહ્યો હોય એવું અત્યારે લાગી રહ્યું છે. અને તેથી જે ચિંતાનો મુદ્દો છે આપણા માટે ઘઉંની ઉપજના ભાવને લઈને, એ ચિંતાના મુદ્દાની સાથે સરકાર પણ થોડી ઘણી અત્યારે જોડાતી હોય એવું દેખાઈ રહ્યું છે. એટલે સરકારે એક નવો નિર્ણય બે દિવસ પહેલા જે કાંઈ લીધો છે એ નિર્ણયથી કદાચ આપણા ઘઉંના ભાવને થોડો ટેકો મળી શકે, પણ અત્યારે જે પરિસ્થિતિ છે એ ચિંતાજનક પરિસ્થિતિનો ચિતાર અને સાથે સાથે સરકારના નિર્ણયથી આપણા ઘઉંના બજાર ભાવને એકંદર કેટલો આધાર મળી શકે આ મુદ્દાઓની ચર્ચા એટલે આજની આપણી ઘઉં સંબંધિત ચર્ચા. મિત્રો, તો આજના આપણા વિડીયોમાં, આ એપિસોડમાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણે આપણા ઘઉંની ઉપજ સાથે જોડાયેલા બજારના અત્યારના સમયના કેટલાક મુદ્દાઓ, જેમાં સરકારે લીધેલો નિર્ણય અને બજારમાં ભાવોની પરિસ્થિતિમાં આગળના સમયમાં આ નિર્ણયથી આપણને ફેરફાર અગર તો સુધારો ભાવમાં જે કાંઈ મળવાની શક્યતાઓ હોય એ કેવી અને કેટલી, એના ઉપર આપણે આગળ ચર્ચા કરીએ. પણ સૌ પહેલા જોઈ લઈએ વર્તમાન બજાર ભાવની સ્થિતિ અને ભાવોનું લેવલ. તો આજે તારીખ છે સાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ અને વાર છે શનિવાર. શનિવારનો દિવસ છે એટલે આપણા માર્કેટિંગ યાર્ડોમાં કામકાજનો દિવસ છે. પણ આ એપિસોડ આપની સામે જ્યારે પ્રસ્તુત થઈ રહ્યો છે ત્યારે સવારના આઠ વાગ્યાનો સમય છે અને સવારના આઠ વાગ્યા સુધીમાં બજાર ભાવોની સ્થિતિ આપણા સુધી ન હોય એટલે આપણે આજે ભાવોની જે વાત કરીએ છીએ એ ભાવોની સ્થિતિ એટલે ગઈકાલ છઠ્ઠી ફેબ્રુઆરીના દિવસની બજાર ભાવની સ્થિતિ. હવે બજારમાં અત્યારે બંને પ્રકારના ઘઉં આપણા આવી રહ્યા છે. જૂના ઘઉંનો સ્ટોક પણ આવી રહ્યો છે અને નવા ઘઉં પણ આવી રહ્યા છે. તો જૂના ઘઉંના ભાવ આપણે સામાન્ય રૂપમાં જોઈએ તો થોડા વધારે નબળા પડી ગયા હોય એવા ઘઉં એટલે ચારસો દસ પંદર રૂપિયાથી શરૂ થાય અને ચારસો ત્રીસ પાંત્રીસ કે ચાલીસ રૂપિયા સુધીમાં જૂના અને થોડા નબળા પડેલા ઘઉંના ભાવ પહોંચે. ત્યાર પછી સારી ક્વોલિટી હોય તો લગભગ ચારસો પચાસ, પંચાવન, સાઠ રૂપિયા કે પાંચસો રૂપિયા સુધી પહોંચે. અને ખૂબ સારી બેસ્ટ ક્વોલિટીના ઘઉં જૂના હોય તો ગઈકાલના દિવસે આપણને એવું જોવા મળ્યું કે છસો રૂપિયા સુધી લગભગ કોઈ પણ માર્કેટિંગ યાર્ડમાં આપણા જૂના ઘઉંનો ભાવ ન પહોંચ્યો. હવે પાછળના પંદર દિવસ પાછળ જઈએ તો એનાથી આગળ આપણા જૂના ઘઉં વેચાતા હતા. હવે નવા ઘઉંની આપણે વાત કરીએ તો નવા ઘઉંની ક્વોલિટી તો સુધરી રહી છે, પણ સુધરતી ક્વોલિટીની સાથે બજારમાં આવકો પણ મોટા પ્રમાણમાં વધી રહી છે, ત્યારે સુધરતી ક્વોલિટીની બજારમાં અસર ઓછી જોવા મળી રહી છે. હવે એમાં નીચલા દરજ્જાની જે કાંઈ ક્વોલિટી આવી રહી હોય એના ભાવની સ્થિતિ એટલે લગભગ ચારસો ને ચાલીસ કે પિસ્તાલીસ રૂપિયાથી આપણા નવા ઘઉં વીસ કિલોના ભાવથી શરૂ થાય અને એકંદર થોડી નબળી ક્વોલિટી હોય તો પાંચસો રૂપિયાની અંદર રહી જાય અને એ પણ લગભગ ચારસો સિત્તેર કે પંચોતેરે અટકી જાય. સારી ક્વોલિટી થોડી હોય તો પાંચસો રૂપિયા સુધી પહોંચે, ખૂબ સારી ક્વોલિટી હોય તો પાંચસો પચીસ કે પાંચસો પાંત્રીસ રૂપિયા સુધી પહોંચે. અને જેને અત્યારના સમયના હિસાબથી બેસ્ટ ક્વોલિટી આપણે કહી શકીએ અને જાત પણ સારી હોય એટલે કે ટુકડા ચારસો છન્નું જેવી પ્રતિષ્ઠિત જાત હોય તો પણ છસો રૂપિયા સુધી પહોંચે એવા ભાવ ગઈકાલે આપણને લગભગ એકાદ બે માર્કેટિંગ યાર્ડોના જ માંડ જાણવા મળ્યા. બાકી મોટા ભાગની માર્કેટિંગ યાર્ડોની ભાવોની સપાટી રહી ગઈ છસો રૂપિયાની નીચે અને આ જે પરિસ્થિતિ છે આ પરિસ્થિતિ ભાવોને લઈને ચિંતાજનક સ્થિતિ છે. હવે ભાવોની ચિંતાજનક સ્થિતિ આ વર્ષમાં એકંદર રહી શકે એવી ચર્ચા આપણે પાછળના દિવસોમાં કરતા હતા, પણ આટલા બધા નીચા ભાવ રહી જાય, સિઝનની શરૂઆત બહુ નીચા ભાવોથી થાય અને આ દરજ્જે ભાવો અટકી જાય આટલી કલ્પના આપણી પણ નહોતી. સામાન્ય રૂપમાં સારી ક્વોલિટી આવે તો અવશ્ય સારા ભાવ મળશે એવી અપેક્ષા હતી, પણ એના કરતા પણ બજાર નીચું રહી ગયું છે. હવે અત્યારે જે ભાવ આપણા ગુજરાતની અંદર છે એ જ ભાવની સ્થિતિ બાકીના બધા જ રાજ્યોની અંદર છે, એટલે બીજા રાજ્યોમાં કયા રાજ્યમાં શું ભાવ છે એની વિગત રાજ્યોવાર આપવાની જરૂર નથી, પણ બધા જ રાજ્યોમાં આ પ્રમાણેની સ્થિતિ છે. હવે સરકારે જે નિર્ણય અત્યારે કર્યો છે એ નિર્ણય જે છે એ નિર્ણય ભાવોને થોડો ટેકો મળે એ માટેનો સરકારનો નિર્ણય છે અને ભાવોને ટેકો મળે એટલા માટે સરકાર અત્યારે જે કાંઈ નિર્ણય કરી શકતી હોય એ નિર્ણય સરકારે કર્યો. એટલે કે સરકારે જે કાંઈ સ્ટોક લિમિટ હતી, વેપારીઓ, નાના વેપારીઓની સ્ટોક લિમિટ હોય, મોટા વેપારીઓની સ્ટોક લિમિટ હોય, અગર તો ઘઉંના પ્રોસેસિંગ યુનિટો જે કાંઈ હોય, એટલે કે ઘઉં પર પ્રક્રિયાઓ કરીને એમાંથી જુદી જુદી ચીજ વસ્તુઓ બનાવનારી જે કાંઈ ઇન્ડસ્ટ્રીયલ ચેનલ હોય આખી આખી, એમની જે સ્ટોક લિમિટ હોય એ તમામે તમામ સ્ટોક લિમિટને સરકારે બિલકુલ હટાવી દીધી છે. એટલે કે ગયા વર્ષના બે હજાર પચીસના મે મહિનાની સત્યાવીસ તારીખના નોટિફિકેશન મુજબની જે કાંઈ સ્ટોક લિમિટ હતી એ તમામે તમામ સ્ટોક લિમિટ પાંચ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના દિવસે સરકારે નવું નોટિફિકેશન જારી કરી અને એ તમામ મર્યાદાઓ સ્ટોક લિમિટને દૂર કરી દીધી છે. અને એ સ્ટોક લિમિટ દૂર થયા પછી આપણને કદાચ એની અસર આવનારા સમયમાં ભાવોમાં જોવા મળી શકે. પણ ચિંતાજનક મુદ્દો એ છે કે સરકાર માત્ર સ્ટોક લિમિટ હટાવી દે એનાથી આપણને વિશેષ પ્રમાણમાં ફાયદો થઈ જશે કે કેમ, આ સવાલ હજી બજારની સામે ઊભો છે. હવે સરકારે જે સ્ટોક લિમિટ હટાવી એનું એક કારણ બજારમાં થોડા ભાવોમાં સુધારો થાય આ હોઈ શકે. સાથે સાથે બીજું કારણ પણ જે કાંઈ છે એ કારણ છે સરકારની પોતાની સમસ્યા. જેવી રીતે બજારમાં ભાવ તૂટતા રહ્યા છે એ સમસ્યા આપણી ખેડૂતોની છે, એવી જ રીતે સરકારની જે સમસ્યા છે એ છે સરકાર પાસે સંચિત સંગ્રહિત ઘઉંનો જે સ્ટોક છે ગયા વર્ષનો, એ સ્ટોક ખાલી કરવાની સરકારની સમસ્યા છે. પાછળના સમયમાં સરકારે ઓપન માર્કેટમાં વેચવા માટે ઘઉંના ટેન્ડરો જે કાંઈ મૂક્યા, આ ટેન્ડરો ભરાવામાં પ્રોબ્લેમ જ્યાં સરકારને મોટામાં મોટો થયો એ પ્રોબ્લેમ થયો સ્ટોક લિમિટનો. કારણ કે ખરીદનારા જે કોઈ વેપારીઓ હોય કે ખરીદનારા જે કોઈ પ્રોસેસિંગ યુનિટો હોય, આ બધાને સ્ટોક લિમિટ જે સરકારે મૂકેલી હતી એ સ્ટોક લિમિટ કરતા વધારે ઘઉં એ લોકો ખરીદી ન શકે. સાથે સાથે એમને ત્યાં જૂનો સ્ટોક જે કાંઈ પડ્યો હોય એ સ્ટોક જો સરકારની લિમિટ કરતા ઝાઝો ઓછો ન હોય તો સરકાર દ્વારા જે ટેન્ડર મૂકવામાં આવ્યા હોય એ ટેન્ડરમાં બોલી જ ન લાગે સ્ટોક સમસ્યાના કારણે. એટલે સરકારે ગયા આખા મહિનામાં અને ત્યાર પહેલાના મહિનામાં પણ આ સમસ્યા અનુભવી હતી. એટલે સરકારની પણ આ સમસ્યા હતી કે વેપારીઓનો સ્ટોક લિમિટનો જે મુદ્દો છે એ મુદ્દાનો જો ઉકેલ નહીં લાવવામાં આવે તો સરકારી ગોડાઉનમાં જે કાંઈ ઘઉંનો સંગ્રહ પડ્યો છે એ સંગ્રહમાંથી ઝાઝો જથ્થો ઓછો નહીં થઈ શકે. સામે આપણા ખેડૂતોના ઘઉં જે છે એના પણ બજાર ભાવ રોજે રોજ જે રૂપમાં ઘટી રહ્યા છે એ ઘટતા બજાર ભાવને સરકારે ગયા વર્ષના આ સમયના સરેરાશ બજાર ભાવ સરકારના ચોપડે જે હોય તે અને અત્યારના બજાર ભાવ, આ બંનેની જ્યારે સરકારે સરખામણી કરવાનું શરૂ કર્યું હોય ત્યારે સરખામણીમાં પણ જે મુદ્દો સામે આવ્યો એ મુદ્દો એટલે ગયા વર્ષે આ સમયગાળા દરમિયાન સરેરાશ ઘઉંનો બજાર ભાવ એક ક્વિન્ટલના બે હજાર નવસો ને સિત્તેર રૂપિયા હતા. એની સામે અત્યારે સરેરાશ ઘઉંનો ભાવ એક ક્વિન્ટલના બે હજાર આઠસો ને પચાસ રૂપિયા થઈ ગયા છે. એટલે ગયા વર્ષ કરતા પણ સરેરાશ ઘઉંના ભાવમાં આ પ્રમાણેનો ઘટાડો, એટલે કે લગભગ એકસો ને વીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ઘટાડો સરકારના આંકડાઓ મુજબ પણ દેખાઈ રહ્યો છે. અને તેથી સરકારે ખેડૂતોને થોડા વિશેષ પ્રમાણમાં સુધારા સાથે બજાર ભાવ મળે આ મુદ્દાને ધ્યાનમાં રાખીને પણ આ નિર્ણય કર્યો હોય. સાથે સાથે એમને જે સ્ટોક ખાલી કરવાનો છે એ સ્ટોક ખાલી કરવામાં આ મુદ્દો જે નડતો હતો વેપારીઓ પાસેના હાજર સ્ટોકનો, એ સ્ટોકના મુદ્દાને પણ સરકારે ઉકેલ લાવ્યા વિના છૂટક્યો નહોતો. એટલે સરકારે અત્યારે આ નિર્ણય પાંચ ફેબ્રુઆરીના દિવસે કર્યો કે કોઈ પણ વેપારી ગમે તેટલા ઘઉં અત્યારે સંચિત સંગ્રહિત રાખવા માટે ખરીદી શકશે અને સાચવી શકશે. પણ એનાથી બજાર ઉપર હવે ફેર પડવાની શક્યતાઓ અને સંભાવનાઓ કેટલી? તો આપણે પાછળની ચર્ચામાં જે મુદ્દો રજૂ કર્યો તો આપ સૌની સામે, એ મુદ્દો હતો ઉત્પાદનનો. વાવેતર આ વર્ષમાં વધ્યું છે અને વધેલા વાવેતર પછી ઉત્પાદન પણ પૂરતા પ્રમાણમાં આવવાની શક્યતા છે અને પૂરતા પ્રમાણમાં ઉત્પાદન આવવાની શક્યતાઓ સરકારને દેખાઈ રહી છે. સાથે સાથે ઘઉંના વેપાર સાથે જોડાયેલા તમામે તમામ સમુદાયને પણ દેખાઈ રહી છે અને વાપરનારા કે ખાનારા તરીકે આપણને નાગરિકોને પણ એક હૈયાધારણ બેસી ગઈ છે આ વર્ષમાં કે ખૂબ ઘઉં પાકવાના છે, એટલે ઘઉંના ભાવમાં બહુ મોટો વધારો આગળ જતા પણ નહીં થઈ જાય. એટલે અત્યારે ખરીદી જે કાંઈ બજારમાંથી થઈ રહી હોય આ તમામે તમામ ખરીદી સુસ્ત થઈ રહી છે, એટલે કે ઢીલી થઈ રહી છે. એના પાછળ જે ઉત્સાહ સાથેની માનસિકતા હોવી જોઈએ એ માનસિકતા હજી નથી બની. આવતા સમયમાં માનસિકતા બને એટલા માટે સરકાર પગલાં લઈ રહી છે, પણ સરકારના પગલાંની અસર કેટલી થાય છે એનો આધાર રહે છે આપણા તરફથી બજારમાં કેટલા ઘઉં પહોંચે છે. અત્યારે આપણા ગુજરાતમાં મોટા ભાગના માર્કેટિંગ યાર્ડોમાં નવા ઘઉં આવવાના શરૂ થઈ ગયા છે, મધ્યપ્રદેશમાં શરૂ થઈ ગયા છે, ઉત્તર પ્રદેશમાં પણ થોડાક સમય પછી અવશ્ય શરૂ થઈ જશે, રાજસ્થાનમાં પણ થઈ જશે અને પંજાબ, હરિયાણા તો પોતાની રીતે જે કાંઈ સરકારને વેચવાના હોય એ પહેલા સરકારને વેચશે, પછી જ માર્કેટમાં આવશે. પણ બાકીના જે રાજ્યો છે એમના તરફથી મોટા પ્રમાણમાં જથ્થો બજારમાં નજીકના જ દિવસોમાં ઉતરી જાય એવી શક્યતાઓ અને સંભાવનાઓ અત્યારે જ્યારે દેખાઈ રહી છે, ત્યારે સરકારના પગલાથી આપણા ભાવને થોડી ઘણી રાહત મળે એવી આપણે અપેક્ષા રાખી શકીએ. તેમ છતાં પણ આ વર્ષે થોડું ચિંતાજનક અવશ્ય રહેશે આપણા ઘઉંના બજાર ભાવને લઈને. મિત્રો, હવે અત્યારની જે પરિસ્થિતિ ઘઉંની આપણે ભાવોની સ્થિતિ જે કાંઈ જોઈએ તે સરકારના અત્યારના તાજા નિર્ણયની જે કાંઈ ચર્ચા આપણે કરી એ સિવાય સરકારની ખરીદી જે કાંઈ એમએસપી દરથી થવાની હોય એ ખરીદી માટે મધ્યપ્રદેશ રાજ્ય સરકારે અત્યારે ખેડૂતોના રજીસ્ટ્રેશનની શરૂઆત આજથી એટલે કે સાત ફેબ્રુઆરીથી કરી દીધી છે.
સાત ફેબ્રુઆરીથી લઈ અને માર્ચ મહિનાની સાત તારીખ, એટલે કે એક આખો મહિનો સરકાર રજીસ્ટ્રેશન કરશે અને ત્યાર પછી ઘઉંની ખરીદી સરકાર શરૂ કરશે. પણ એ જે ખરીદીનો કાર્યક્રમ અને રજીસ્ટ્રેશનની પ્રક્રિયા અત્યારે જે શરૂ થઈ છે, એ પ્રક્રિયામાં પણ ખેડૂતો એકંદર કેટલા ઉત્સાહ સાથે સરકારને વેચવા માટે તૈયાર થાય છે, એના આધારે પણ બજારમાં એક માહોલ સુધરવાની શક્યતા બને છે. સાથે સાથે રાજસ્થાન સરકાર, ઉત્તર પ્રદેશ સરકાર અને પંજાબ, હરિયાણામાં દરેક જગ્યાએ સરકારી ખરીદીના રજીસ્ટ્રેશનની પ્રક્રિયા અને એને માટેનો ખેડૂતોનો ઉત્સાહ કેવો બને છે, એની અસર આવનારા સમયમાં બજારમાં બની શકે. પણ આપણે અપેક્ષા આ વર્ષમાં બહુ વધારે પડતી ઘઉંના પાક પાસેથી રાખી શકીએ એવા સંજોગો હજી તૈયાર નથી થઈ રહ્યા અને આ જે હકીકત છે, આ હકીકતને આપણે ધ્યાનમાં રાખી અને આ વર્ષની આપણી ઘઉંની ઉપજના નિકાલ કે સંગ્રહનો નિર્ણય આપણે કરવાનો રહે છે. મિત્રો, તો આજના દિવસે આપણી સૌથી મહત્વની અને સૌથી વધારે વવાતી અને સૌથી વધારે ઉપજાવાતી ઉપજ એટલે ઘઉંની ઉપજની આપણી આ ચર્ચા આપણા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એ ખૂબ જરૂરી છે અને એને માટે આપ સૌના પ્રયાસોની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.